Rajkot મનપાના ઢોર ડબ્બામાં પશુના મૃત્યુનો મામલો, રાજકોટના_મેયર નયનાબેન પેઢડીયાના નિવેદન. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જ્યારે ઢોર પકડવાના મુદ્દે ઢોરને પકડવામાં આવતા ત્યારે ઢોર છે કાં નબળા હોય, પ્લાસ્ટિક એને ખાધું હોય અને બીમાર હોય એવા ઢોરોને આપણે ડબ્બે પૂરેલા હતા. અને આ આખું સંચાલન જીવદયા પ્રેમીને આપણે સોંપેલું છે. અને જે ઢોર મૃત્યુ પામ્યા છે તે બીમારીને લીધે પણ મૃત્યુ પામ્યા હોય અને નબળાઈના લીધે પણ તેઓ મૃત્યુ પામ્યા હોય. આ સમગ્ર સંચાલન જીવદયા પ્રેમી ટ્રસ્ટને આપણે સોંપેલું છે.
એ લોકો તો પાછી આપવાની વાત કરી દીધી છે અને વધુ પશુના મોત થઈ રહ્યા છે સતત.
હજી કોઈ પ્રક્રિયા પાછું આપવાની કરેલી નથી, પણ તપાસ કરી અને જાણકારી મેળવી લેશું કે ભાઈ આ કયા ધોરણે ઢોરને વ્યવસ્થિત રીતે સાચવવામાં નથી આવતા અને કેવા ઢોરો મૃત્યુ પામ્યા છે, બીમાર છે, નબળા હતા. અને આ તપાસ કરી અને જીવદયા પ્રેમીને પાસેથી આપણે આ આખું ટ્રસ્ટ જે ચલાવે છે એ ટ્રસ્ટ પાસેથી આપણે આ ડબ્બાનું જે પ્રકરણ છે એ પાછું લેવામાં આવશે. જાળવણીમાં તો એવું છે ભાઈ, અત્યારે પ્લાસ્ટિકનો ખોરાક તરીકે જે જબલાની અંદર નાખેલું હોય તો ઢોર છે એ પ્લાસ્ટિક તો ખોલી નથી શકતું, જબલાની અંદર પેક કરેલો હોય અને ક્યાંક ને ક્યાંક પોતે એવો કચરો ખાઈ લીધો હોય કે સતત એવી બીમારી પણ એને લાગુ પડી હોય કે જે નબળા પણ હોય, તો આવા ઢોરને આપણે રાખતા હોય છીએ, તો એ નબળાઈને હિસાબે એનું પણ મૃત્યુ થયું હોય. ઘાસચારો, પૌષ્ટિક ખોરાક પણ ઢોરને પણ દેવાની જરૂર પડતી હોય છે, તો ક્યાંક ને ક્યાંક આ ટ્રસ્ટ દ્વારા એ ઘાસચારો કે પૌષ્ટિક આહાર જે પશુઓને દેવાનો થતો હોય એ પણ એને ન અપાતો હોય ત્યારે આ જીવદયા ટ્રસ્ટને આપણે આ આખું સંચાલન કરવા માટે સોંપેલું છે.
જીવદયા દ્વારા સંચાલિત અને રાજકોટ મહાનગરપાલિકાના આશીર્વાદથી, ભાજપના શાસકોના આશીર્વાદથી ચાલી રહેલું કૌભાંડમાં જોઈએ તો રાજકોટમાં ઢોર ડબ્બામાં 520 ઢોરની સંખ્યા છે, એની હોવી જોઈએ, એની જગ્યાએ 1045 ઢોર છે, એટલે ટૂંકમાં એની સ્થળ કરતાં વધારે ઢોર છે. એક એ બીજું ભૂખે ઢોર મરી જાય છે. આપ જો પાલાની અંદર નકરી માટી છે, પાલો નામનો છે, માટી ઢોર ખાય, માટી જો શરીરમાં જાય તો શું દશા થાય? મારું એ કહેવાનું છે કે તમે એક મુઠ્ઠી માટી ખાઓ, ભાજપના મિત્રોને અને સંચાલકોને મારે એક મુઠ્ઠી તમે માટી ખાઓ, કેટલા દિવસ જીવો છો મારે જોવું છે. આ ઢોરો તેમ છતાંય જે જો જીવી રહ્યા હોય તો મારે દ્રશ્ય ગાય આપણે હિન્દુઓની માતા છે, ગાયને આપણે માતા તરીકે માન આપીએ છીએ, એની પૂજા કરીએ છીએ. તમે શું આ કરવા માટે છે? આના પહેલાં મેં જ્યારે 292 ગાયો નહોતી મળી ત્યારે ઉપવાસ આંદોલન કર્યા 48 કલાકના, તે દી આ જીવદયાવાળાએ મારા વાહ ઠપકારેલો કે તમે સારું કામગીરી કરો છો. જો હું સારું કામગીરી કરતો તો તમને અત્યારે શું થયું? શું સંચાલન તમને આપ્યું એટલે આ કામગીરી કરો છો? લાખો રૂપિયા અને વર્ષે કરોડો રૂપિયા, વર્ષે કરોડો રૂપિયાનું થતું હોય તેમ છતાં જો રાજકોટ મહાનગરપાલિકાના પેટનું પાણી ન હલે અને હજારો ગાયો મરી જતી હોય, 758 ગાયો 3 મહિનામાં કોર્પોરેશનના અમારા કોંગ્રેસના કોર્પોરેટરના જવાબ મળ્યો છે.
સંચાલન તો પરત લઈ લેવામાં આવ્યું ને? આજે કેટલી ગાયો?
આજે 10 ગાયો તમે જોઈશ ગણી આપણે, ઢોર 6 નીચે ઢોર પડી છે, તો ઉપર 5 ગાયો ઉપર છે. આપ જોઈએ 10 ગાયોના મૃત્યુ થયા તેમ છતાંય ભાજપનું પેટમાં પાણી હલતું નથી. જાકાસાણીયા, મિસ્ટર જાકાસાણીયાને કહેવામાં આવે છે 6 ઢોર મર્યા છે. 6 ઢોર તો તમે જોઈએ ગાડીમાં અને બહાર કેટલા પડ્યા છે ગણવા છતાંય રોજના અંદાજની ખબર નથી અત્યારે.
રોજ કેટલા અંદાજિત મૃત્યુ પામતા હશે?
પણ અત્યારે કહેવા માગું છું કે એક પણ જગ્યાએ પ્રકારનો રોગચાળો નથી. હું પોતે ગાયો રાખું છું, મારે પોતાના ઘોડી ગાયો બધું ચલાવું છું, મારા ઢોર મરતા નથી. રાજકોટની ગૌશાળામાં ગાયો મરતી નથી. રાજકોટ કોર્પોરેશન સંચાલિત ઢોર ડબ્બામાં શા માટે મરે છે? ભૂખ મરાના હિસાબે મરે છે, ભૂખે રહીને મરે છે. મારું એ કહેવાનું છે કે ઢોરને તો છોડો, ગાયોને છોડો, તમે કઈ કઈ પ્રકારના નિર્દય લોકો છો કે તમે ઢોરના ગાયોના પણ નીણ ખાઈ જાઓ છો? શમશાનના લાકડા મૂકતા નથી, તમે ગાયોને શું મૂકવાના છો? હવે તમારી પાસે અપેક્ષા રાખવી ખોટી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.